નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી ચેનલમાં આપનું. મિત્રો, ગુજરાત વિધાનસભાની ચૂંટણીના બીજા તબક્કાના મતદાનને ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે આજે રાત્રે અમદાવાદના ઠક્કરબાપા વિસ્તારમાં ભાજપ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો વચ્ચે બોલાચાલી અને ઝપાઝપી થઈ હતી. ઠક્કરબાપાના નગર વિધાનસભાના હીરાવાડી વિસ્તારમાં શુભ સાગર પેલેસ નામની સોસાયટી પાસે આમ આદમી પાર્ટીના ઠક્કરબાપા નગર વિધાનસભાના ઉમેદવાર સંજય મોરી પર હુમલો થયો હોવાની જાણકારી મળી છે. ઘટનાને પગલે મોટો પોલીસ કાફલો પણ હાલમાં ઘટના સ્થળે પહોંચ્યો છે. ઠક્કરબાપા નગર વિસ્તારમાં બનેલી ઘટનાને પગલે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ભેગા થઈ ગયા છે. સમગ્ર ઘટનાને પગલે બાપુનગર પોલીસ સ્ટેશનમાં પણ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પહોંચ્યો હોવાનું જાણવામાં આવ્યું છે.
વધુ મળેલી વિગતો અનુસાર વિધાનસભામાં આવતા હીરાવાડી વિસ્તારમાં સેતુબંધ સોસાયટીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર સંજયભાઈ મોરીને મિટિંગ માટે બોલાવવામાં આવ્યા હતા અને ત્યાં બાદમાં ભાજપના કાર્યકરો દ્વારા સંજય મોરી પર હુમલો કરવામાં આવ્યો હતો. તેઓને ભાજપના કાર્યકર્તાઓ દ્વારા માર મારવામાં આવ્યો હતો. હાલમાં તેઓની સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં આદમી પાર્ટીના બાપુનગર કાર્યકર્તાઓ બાપુનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવા માટે પહોંચ્યા છે. જો કે હાલમાં પોલીસ દ્વારા પોલીસ ફરિયાદ લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી નથી, માત્ર સાદી અરજી લેવામાં આવી રહી છે એવું આમ આદમી પાર્ટીના હોદ્દેદાર ભાવેશ કાકડિયાએ જણાવ્યું હતું. તો મિત્રો, શું આવી હોય ભરોસાની ભાજપ સરકાર અને કહે છે કે સૌનો સાથ અને સૌનો વિકાસ? તો મિત્રો, કોઈને સાથે ભેગા મળીને કોઈ રેલી કે કોઈ સારું કાર્ય કરવા દેતા નથી, તો શાનો સાથ સૌનો અને સાથ સૌનો વિકાસ? મિત્રો, જો તમે આમ આદમી પાર્ટીને સપોર્ટ કરતા હોય અને તમે ધારો છો કે તમારા જિલ્લામાં, તમારી આજુબાજુ, તમારા રાજ્યમાં બદલાવ જોઈએ છે, તો મિત્રો તમે જરૂરથી આ કોમેન્ટમાં મને જરૂરથી બતાવશો. કેમ કે આમ આદમી પાર્ટીએ પૂરપેટ જોર પકડ્યું છે, ગુજરાતમાં એક પોતાનો પગ મૂક્યો છે અને ગુજરાતમાં પોતાની આગવી ઓળખ અને આગવી છાપ ઊભી કરી છે. તો તમે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. અને તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી મિત્રો, તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે આવા નવા નવા વિડીયો તમારી આગળ હું લઈને આવી શકું અને તમારી આગળ બીજા વિડીયો તમે જોઈ શકો. તેને માટે બેલ આઇકનને દબાવવાનું ના ભૂલશો. અને